પંથકમાં નવ સ્થળોએ ચોરી કરનાર તસ્કર ત્રિપુટીને આખરે પોલીસે ઝડપી લીધેલી છે. એલસીબી પોલીસે મધ્યપ્રદેશની આ તસ્કર ગેંગને ઝડપી લીધેલી છે, જેઓએ ભૂતકાળમાં બંદૂકની પણ ચોરી કરી લીધેલી હતી. amreli જિલ્લામાં ખેતમજૂરી અર્થે વસતા પરપ્રાંતીય મજૂરો દ્વારા આ વિસ્તારમાં ચોરીની પારાવાર ઘટનાઓને અંજામ આપવામાં આવી રહ્યો છે. ત્યારે amreli એલસીબીએ અહીંથી ગોંડલના પાટખિલોરીની સીમમાં રહી ખેતીકામ કરતા મધ્યપ્રદેશના ત્રણ તસ્કરોને ઝડપી લીધેલા હતા. આ તસ્કરો દ્વારા amreli, જુનાગઢ અને રાજકોટ એમ ત્રણ જિલ્લામાં જુદા જુદા નવ સ્થળો ઉપર ચોરી કરવામાં આવેલી હતી. જંગરમાંથી આ તસ્કર ગેંગે ડબલ બેરલવાળી બંદૂકની પણ ચોરી કરી લીધેલી હતી. amreli એલસીબીને આ વિસ્તારમાંની ચોરી ઘટનાઓને અંજામ આપતી મધ્યપ્રદેશની તસ્કર ત્રિપુટીને ઝડપી લેવામાં સફળતા મળેલી છે. ઠેબી નદીના ડેમના પાળા પાસે શંકાસ્પદ હાલતમાં રખડતા મધ્યપ્રદેશના શંકર પેમલિયા ભુરિયા, દિલીપ જોહરિયા વાસ્કેલિયા અને સરદુ રેમલિયા ભુરિયા નામના શખ્સોને ઝડપી લીધેલા છે. હાલ ગોંડલ તાલુકાના પાટખિલોરી ગામની સીમમાં રહી ખેતીકામ કરતા આ શખ્સો પાસેથી એક મોબાઈલ તથા પાંચ હજારની રોકડ રકમ મળી આવતા તેમની શંકાસ્પદ હિલચાલ અંગે પૂછપરછ કરવામાં આવેલી હતી અને જેમાં ચોરીનો ભેદ ઉકેલાયો હતો. આ તસ્કર ગેંગે કબૂલાત આપેલી હતી કે દોઢેક મહિના પહેલા તેમણે અમરેલીમાં ચિત્તલ રોડ પર અવધ રેસિડેન્સીમાંથી આ મોબાઈલ ચોરેલો હતો. આ ઉપરાંત અમરેલીના ઈશ્વરિયા ગામે બે દુકાનના શટર ઉચકાવી પચીસ હજારની ચોરી કરેલી હતી. મોટી કુકાવાવ અને જંગર ગામે રહેણાંક મકાનમાં દાગીના અને રોકડ ચોરી કરેલી હતી. એક પટેલના મકાનમાંથી લાયસન્સવાળી ડબલ બેરલની બંદૂક પણ ચોરેલી હતી, જે તેમણે પાછળથી મધ્યપ્રદેશ પહોંચાડી દીધેલી હતી. તસ્કર ગેંગે એવી પણ કબૂલાત આપેલી છે કે તેમણે બાદલપુર ગામે સ્વામિનારાયણ મંદિરમાં પણ ચોરી કરેલી હતી તથા જુનાગઢ અને રાજકોટમાં એક એક સ્થળે મળી કુલ નવ સ્થળે ચોરી કરેલી છે. મધ્યપ્રદેશથી gujaratમાં મજૂરી કામે આવી બાદમાં ચોરી કરી વતન પરત ચાલ્યા જતા હતા. અગાઉ પણ આ ગેંગના કેટલાક શખ્સો ઝડપાઈ ચૂકેલા છે. એલસીબી પીઆઈ વીજી ભરવાડ, સ્ટાફના અબ્દુલભાઈ સમા, પંકજભાઈ અમરેલિયા, અરવિંદભાઈ કવાડિયા, અશ્વિનસિંહ જાડેજા વગેરે આ કાર્યવાહી કરેલી હતી.
પોઈન્ટ સાહેબની સૂચનાથી એલસીબી ટીમ આજરોજ પેટ્રોલિંગમાં હતી અને અવારનવાર શટર ચોરી, શટર ઊંચા કરી ચોરી કરીને ઘરફોડ ચોરીના બનાવ બનતા હોય, જે અનુસંધાને આજરોજ પેટ્રોલિંગ દરમિયાન ડેમના પાટ પાળા પાસેથી ત્રણ આદિવાસી સમૂહ મળી આવેલ છે, જેની પૂછપરછ દરમિયાન વડિયા, બગસરા, amreli તાલુકા પોસ્ટેના હદમાંથી ચોરી, ઘરફોડ ચોરી કરેલાનું કબૂલ કરેલ છે અને તેમની પાસેથી એક મોબાઈલ તથા રૂપિયા પાંચ હજાર રોકડ મળી આવેલ છે.
સમાચારના અંતે ફરી એક નજર હેડલાઇન.